એવી જોશી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સરાહનીય કામગીરીને સો સો સલામ. પોળો ફોરેસ્ટમાં વહેલી સવારે આશરે છ વાગ્યાની આસપાસ અમદાવાદના યુવાનો ફરવા માટે આવેલા હતા, જે જૈન દેરાસર આવેલું ત્યાં જોવા માટે ગયેલા હતા. પરંતુ આશરે દસ વાગ્યાની આસપાસ હરણાવ ડેમમાં પાણીનો પ્રવાહ વધી જવાથી આ બાજુથી સામેની બાજુ આવી શકે એવી પરિસ્થિતિ ન હતી. એ દરમિયાન વિજયનગર પોલીસ પેટ્રોલિંગમાં હતી, તેમને નજરે પડતા જ રેસ્ક્યુ કરવા માટેની કામગીરી હાથ ધરી. ફોરેસ્ટ વિભાગના ચોકીદારને સાથે રાખી બીજી તરફથી ડુંગર ઓળંગી અને એમની પાસે પહોંચી આશ્વાસન આપી સહી સલામત રીતે રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. જે બદલ આ યુવાનોએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એબી જોશીને ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
અ, અમે છ વાગ્યા જેવા અંદર પ્રવેશ કરેલો. એ વખતે વરસાદ બહુ ઓછો હતો એટલે અમે અંદર અ, જતા રહેલા, પણ પછી જ્યારે ધીરે ધીરે વરસાદ વાંધવા વધવા માંડ્યો અને એકદમ પછી પાણીનું લેવલ ઉપર આવવા માંડ્યું અને પછી અમે જ્યારે ફસાઈ ગયેલા ત્યારે આપણા પોલીસ અ, કર્મચારીઓએ અમને મદદ કરી અને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. એ બદલ એ બધાનો ધન્યવાદ. અને હવે નમ્ર વિનંતી છે કે કોઈએ અંદર પ્રવેશ કરવો નહીં.
કઈ જગ્યાએ?
એટલે પોલો ફોરેસ્ટમાં હવે કોઈએ પ્રવેશ કરવો નહીં.
Thank you. કઈ વાંધો નહીં, ચલો, ઓલ the.